દૈત્યો આભલું બધુંય આવી ગયો. ત્રણ બે ત્રણ જોઈ લુગડા નાખી દીધા. બાયડી હજી શું કરે? એ જલ્દી ભર, જલ્દી ભરીને.
એ આવી માનતા ન રખાય, હાલીને જવાની. હું હાલી નહીં એકું.
એ તોય હાલવું પડશે. મારા બાપુએ કરી છે. મારા શાય લગ્ન નતા થતા ને, સમજો, મારા બાપુએ માનતા કરી હતી કે મારા છોકરાને લગ્ન થઈ જાય ને એટલે વહુ ને એન છોકરાને બે ને હાલીને આવીશ ને પગે લગાડી.
પણ એ કેટલું બધું આઘું છે. હું તો કહું છું વાહનમાં બેન વહી હાલ.
એ વાહનમાં નો હાલે તારે હગલું. આ તારા ને મારા લગ્ન થઈ ગયા, જોયું? મારા બાપાએ માનતા કરી હતી એટલે હાલીને જવાનું છે.
એ પણ તમને ખબર છે હું હાલી નહીં શકતી.
અને હા, એ હાલવું પડશે. ભલે આમ જો 7 દીના બદલે 10 દી થાય. મારા બાપા શાયદ ગામમાં ગયા છે, હમણે આવે ને એટલે નીકળવાનું છે. થેલો તૈયાર જ રાખ અને માથે બાથે ઓઢજે, લુગડા ભલે આવા ફીર્યા હોય, અહીંયા લાત બાત કાઢજે.
એ હો.
ટપુડાને એકને બોલાઈ આવું, પછી હાલ્યા જાય આશાપુરા. આ છોકરાની એક માનતા ઉતરી જાય તો આ ટપુડો પણ કલાક થાય છે તૈયાર થતા, પણ આવશે કે નહીં મારો દીકરો આખીર કાંઈ ખબર નહીં. ભલે ને તૈયાર તો કરવો જ છે. હા લે જવા દે કાંઈ.
હું તો માણસો રહ્યું ને આશાપુરા કેવડું મોટું હાલીને જાય બોલો, મોટા મોટા સંઘ જાય બોલો. મારે આશાપુરા હાલીને જવું છે પણ અમારા ગામમાં બોલો કોઈ જાતું નથી, નકર હથવારો થઈ જાય મારે. શું એ શું બોલ ને જાડિયા?
ઓય ટપુડા, એટલે આશાપુરા ના આવું?
કા?
એટલે આ ભલામણા આખેલ કેવડા કેવડા સંઘ જાય છે, આવું તો જોય તારે, પછી મરી ગયા પછી શું જોય?
હા ઈ વાત હાચી છે.
હે તો તૈયાર થઈ જાય.
હા પણ કોણ કોણ જવાના હો?
એ આમ જો, મારે તો આખું ઘર લઈને જવાનું, કેમ કે મેં આ માનતા કરી હતી કે મારા છોકરાને લગ્ન થઈ જાય ને એટલે હું પગ્યા લગાડીશ, એટલે મારે જ લઈ જવા પડે. હા તો તારે મેં કીધું આવવું હોય તો હું આ બાજુ નીકળ્યો તો બોલાવતો જાઉં.
હા હા તે હારું લે, મારે જાવું તું પણ હથવારો નતો, હવે તું જડી ગયો હથવારો.
હા તો આમ જો ઠેલી બેલી લઈ લે, ધોતિયા બોતિયા લેવાનો, હાલ ફટાફટ.
હા હું લેતો હું ગાય ઘરે.
હા ઉતાવળ રાખજો. એટલે હજી હવે કોઈ આવશે? જી આવે હવે રસ્તામાં એકાદો ભેગો થાય ભલે, નકર આપણને શ્યાં બીક લાગે હે. માતાજી ધ્યાન રાખે, એ ભલું કરજો આશાપુરામાં. એ હાલે એટલે ઉતાવળ રાખીને પછી અહીંયા ક્યારે પોગશું?
એટલે ભરતો તો પણ ઠેલી.
પછી તારો ડો તડકાનું હાલવું પડે, સમજો?
હાલ ભરાઈ ગયું.
હાલો હાલો
હાલ.
બાકી તો આમ જો તું ઉપાધિ કરીમાં, હું તાર હારે સૌને તમ તારે હાથ પકડીને ઠેઠ આશાપુરા પોતા.
હાલ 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 હાલો હાલો ઊભા થાવ,
એ ઊભી થા.
તૈયાર થઈ ગયું બધું?
હા.
હાલો તો આમ જો ટપુડા, પોગી જવાનું છે આપણે વહેલું, બરોબર?
હા
ખોટી રીતે સાહેબ ફતવા નહીં કરવાના અને બેહી નહીં જવાનું, હાલવા માંડ્યા તો હાલવા જ માંડવાનું.
એ હો.
હાલો હાલો.
એ બાપુ, મારી વહુ એમ કહે કે હું નહીં હાલી શકું.
પણ તમારો ડો માનતા પૂરી કરવી પડે, નકર માતાજી છે ને પછી આમ જો.
નડે.
હા.
આવી પણ માનતા ન રખાય.
લે, એક તો તમારા લગ્ન થઈ ગયા, હમણાં છોકરા થઈ જાય છે, તો મારા દીકરા હવે વાંક મારો કાઢે. જોયું ટપુડા?
એ બાપુ ઈ ભલે ને કે છોકરા નથી ને તા માનતા પૂરી કરી આવી, પછી છોકરામાંથી જ નવરા નહીં થાય.
હા, એ બધું લપ મૂકો. હાલો.
એ હાલો હાલ, હું બેઠો છું, તું શું ઉપાધિ કરે?
હાલો હાલો.
હાલ.
હાલો.
મારું બાવડું પકડી રાખીને એટલે ઠેઠ પોતાડી દઉં.
એ બોલ રૂખડા, શું હમણાં ફોન કર્યો? દાડીએ પેલા તારા બાપ ઓલી દાળી દે, ઓલી બે દી પેલા આવ્યો તી દાળી પૂરી કર, પછી દાળી આવીશ. મારો દીકરો છે ને, લે રાખ ફોન, પેલા દાળી દે.
હાલો હાલો હાલો, મોડું થાય છે.
એ દાદા કાકા, એ લે શ્યાં ઉપ્યા બધા?
ઓ બટા બોલ. એ બટા આશાપુરા જવું છે.
હે તે આશાપુરા શું?
હા. ઇલ્યા આમ જો, આ મારો છોકરો રહ્યો ને, એના પેલા લગ્ન નતા થતા, એટલે મેં માનતા કરી હતી કે આમ જો લગ્ન થઈ જાય ને એટલે બધાને હાલીને લઈ જાય.
હા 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 હા, એ હાસુ તમારું સાંઈ જડતું જ નતું કા?
પણ કેવી આમ તો Dagla જેવી વહુ જડી જાય ને.
અસલ મસ્તી કાંઈ નહીં.
હા, તે અમારે મોડું થાય. સારું હવ.
એ એ એ દાદા કાકા, મને લઈ જાઓ મને.
અરે તારે શોખ હોય તો આઈને, અમને શું વાંધો, અમારે ક્યાં ઉપાડવો તને.
તે હાલો હું આવું, ઠેલો લેતો આવું ઠેલો.
આ ફટાફટ ઉતાવળ રાખજે પાછો. આ છોકરા મજા હારે થાય કે નહીં?
એ બાપુ ભલે ને આવતો હોય, સમજો હથવારો થાય ને
હા, ઈ વાતે હાચી, ભલે આવે.
એ હાલો, એક જોડી લુગડા લીધા, ઘણાય નહીં?
મજા આવશે કા?
એટલે ઘણા ઘણા મેં તો એક ને લીધા, ખાલી એક ધોત્યું જ લીધું.
હે હાલો.
હા, હાલો હાલો હાલો, એ રોડ આવી ગયો. હાલો હાલો હાલો, આમ જો હવે રોડે રોડે જ હાલવાનું, સીધે સીધું મંડો. હાલો હાલો હાલો. એટલે શું નમાલા ઘોડે હાલો છો? હાલો ને.
તો મારી બાયડી તાલી એકની જોઈ ને.
હા, આવા નવા આને ધંધા હોય, મના એને લેતો આય, બાકી ભોગવાનું તો છે જ. હાલો છોકરા, ઉતાવળ રાખો. હાલો
હું તમને શું કહું છું, હું છે ને હાલી ન હેકવાની.
એ પણ હાલવું પડશે. હાલ ને બાપા, મારા બાપુ ની જો ઉતાવળે જાય છે. હાલ જલ્દી.
હાલો છોકરીઓ, હાલો. આ છોકરા આગો જય બોલજો હો.
હા હા,
બોલો આશાપુરા માત કે બોલો, આશાપુરા માત કે.
જય જય.
આમ તો ખા ખા પહોંચી જવું હો.
આ બાપા,
હાલો,
બાપુ ઉભા રહ્યો, મારી વહુ કઈક કે છે.
શું છે?
હું તમને શું કહું છું, મારેથી છે ને આ માનતા પૂરી નહીં થાય.
એમ થોડું હાલે, તમારો ડો માતાજી નડશે.
ના રે ના, મારે ના હાવ, હું થાકી રહી છું, હું હાલી નહીં શકતી.
એ મૂંગી મને ઘરેથી નીકળ્યા સહિત માનતા પૂરી કરીને જ ઘરે પોતાય.
એ આમ જો, એવા થોડા ઘણા તો પગ દુખે. માતાજીએ આપણું કામ કર્યું છે તો આપણે એટલી કષ્ટી ભોગવવી પડે.
હા.
તો ડોહા આવી માનતા ન રખાય.
વાહ ભાઈ વાહ, એક તો તમારા લગ્ન થઈ ગયા અને આમ જો છોકરા કેવું કે હવે.
એ ન
તા તો રાખીને બેહી ગયો.
મૂંગી મર, હું કોઈ દી મારા બાપા આમું ન બોલતો, તું બોલે.
હું હાલી નહીં શકતી.
એ તારું બાપ કંઈક સમજાય સમજાય.
સમજો, હાલીને તો જાવું જ પડશે.
મારે ના આવું, મેં કીધું ને, તમારે જવું હોય તો જાવ, ન જવું હોય તો કઈ નહીં, મારે કઈ આવું નથી.
આમ આમ હાલતી નહીં થા, હાલતી નહીં થા,
હું તો આવું ના આવું કીધું ને કે મને
એ છોકરા બાજમાં ખોટો
હાલતી નહીં થા તો આમ મારા
ના આવું.
આ મારા કામ.
બાપા ઓલી આમ જાય હું
એ ભલે જાય, હવે જાવા દે, બીજું શું થાય.
આ તો મારી નથી આવું.
હાલ માનતા ઈ મારા દીકરા એ વહી ગયા, બોલો.
એ તારી બટા આમ જો, હાસુ કહું, આ મેં ભૂલ કરી ને એવી હવે તું ન કરતો.
હા હા, હો હો, હું
તારા છોકરાના લગ્ન ન થાય ને ભલે વાંઢો મરી જાય ને તોય આમ જો માનતા ન કરતું હો ને.
હા નોંધ કરું પછી. હો હો,
પણ હવે શું કરશું? સંગ તો તૂટી ગયો આપણો હવે.
તે કાંઈ ન થાય, હવે ઘીરે વ્યાજ આવી.
હે
હાલો
હા, માતાજી નાખ પગે લાગલો, ભલું કરજો માતાજી, જે કાંઈ હોય માફ કરી દીજો. મારો છોકરો હે ને મારા કિયામાં નો રહ્યો અને મારી વહુ તો નો જ રહી.
હા, હાલ હાલ
બરોબર ને? હાલો
હા.
હાલ.
હાલો, ભલું કરજો માતાજી, હાલો.